rajkot શહેરમાં રીસેટ કંપની દ્વારા ઊંચા ડિવિડન્ડની લાલચ આપીને રોકાણકારો પાસેથી 500 કરોડ રૂપિયાની ઠગાઈ કરવાનો મામલો સામે આવ્યો છે. આજે સવારે આ ઠગાઈનો ભોગ બનેલા 50 જેટલા લોકોના એક જૂથે પોલીસ કમિશનર સમક્ષ આવેદનપત્ર સુપરત કરીને રજૂઆત કરી હતી. પોલીસ કમિશનર કચેરી ખાતે ભેગા થયેલા રોકાણકારોએ રીસેટ કંપનીના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવાની અને તેમના પૈસા પાછા અપાવવાની માંગ કરી હતી. આ ઘટનાને પગલે શહેરમાં ચકચાર મચી ગઈ છે અને પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરે તેવી શક્યતા છે.
ઇન્દુભા રાવલ એડવોકેટ છું અને અત્યારે 50થી 60 લોકો અત્યારે કમિશનર ઓફિસે રિસર્ચ વેલ્થ કંપનીએ જેને કૌભાંડ કરેલ છે અને તેનો માલિક છે સંજય માંગરોળિયા, તેને બધાને લોભામણી સ્કીમ આપી અને 4થી 5% માસિક ડિવિડન્ડ આપવા માટે બધાને લોભામણી જાહેરાત આપી હતી અને તેમાં બધા ફસાણા છે. અને એના જુદી જુદી કંપનીના નામ રાખ્યા હતા, માઈ એન્ટરપ્રાઇઝ ને વગેરે હતા, તેમાં બધાને ડિવિડન્ડ આપતા હતા. પણ માર્ચ મહિનાથી ડિવિડન્ડ આપવાનું બંધ થયેલ છે અને પોતા કોઈને કીધું હતું કે અમે તમને પછી પૈસા આપી દઉં એવું કરી અને હવે મોબાઈલ બંધ કરી દીધો, ઓફિસ બંધ કરી દીધી છે અને એની મિલકત પણ વેચી નાખી છે એવું જાણવા મળેલ છે અને અત્યારે ફરાર થઈ ગયો છે. તો એના પાસપોર્ટ બીજા જપ્ત થાય, તેની ઉપર કાયદેસર કાર્યવાહી થઈ અને નાના માણસોના બધાના પૈસા પાછા મળે એવી અમારી વિનંતી માટે અમે કમિશનમાં બધા લેખિત ફરિયાદ અરજી કરી અને ફરિયાદ કરી છે કે અમને આ તાત્કાલિક આનો નિકાલ થાય. આમાં આખા ગુજરાત વ્યાપી 500થી 1000 કરોડ ઉપર કૌભાંડ છે અને અત્યારે અમે 1000થી 20 કરોડ રૂપિયાની ફરિયાદ છે અને મેટોડામાં પણ 2 દિવસ પહેલાં આ બાબતે અરજી અને ફરિયાદ કરવામાં આવેલ છે.
એક સંજયભાઈ માંગરોળિયા કરીને વ્યક્તિ છે, જે અમારા ભાઈના સંપર્કમાં આવેલા અને 5% લેખે દર મહિને વળતર આપવાની લોભામણી સ્કીમ અમને આપેલી અને એવી રીતે અમને ઇન્વેસ્ટમેન્ટ કરાવેલું. એને અમને એવું કીધેલું કે આ પૈસા તમારા શેર માર્કેટમાં અને જે મૂવી બનાવે છે એમાં તમારું ઇન્વેસ્ટ થાય છે અને તમને દર મહિને 5% વળતર અમે આપશું. એ રીતે અમને એવી લોભામણી સ્કીમ આપેલી, જેથી કરીને અમે બધા ગામ લોકોએ ઘણા બધા એમાં પૈસા રોકેલા છે.
કેટલા રૂપિયા રોકાણ?
બધાના અલગ અલગ છે, કોઈના 5 લાખ, કોઈના 50 લાખ, એવી રીતે બધાને અલગ અલગ રકમ.
કેટલા આમ અંદાજે શરૂઆત ક્યાંથી?
એ તો એકચ્યુઅલી અમને એક આંકડો તો ખબર નથી, એ જ અમે સરકારને માગ કરી છે કે હવે એ આંકડો જાહેર કરે, એની તપાસ કરે કે શું આંકડો છે આનો.
તમે લોકો
ભાઈનો રાજકોટમાં તો ખબર નહીં, પણ અમારા ગ્રુપ સર્કલ અને અમે મળીએ 60 જણા છીએ. આ લગભગ હતું 2018થી ચાલુ હતું. અમે ડાયરેક્ટ સંપર્કમાં નહોતા આવ્યો, પણ એની ચેનલ અને એના એજન્ટ દ્વારા ને એવી રીતે અલગ અલગ વ્યક્તિથી અમે સંપર્કમાં એના આવેલા. એના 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 ઘણા બધા એનું સારું ગ્રુપ નેટવર્ક હતું, એટલે એવી રીતે અમે એના સંપર્કમાં આવ્યા. રીસેટ કરીને કંપનીનું નામ છે. મારું નામ જયદીપસિંહ જાડેજા.